સુરત શહેરના બાંધકામ જગતમાં ખળભળાટ મચાવનાર બનાવ પ્રકાશમાં આવ્યો છે. RTIની અરજીઓ કરી ખોટી ખોટી હકીકતો રજૂ કરી બાંધકામ તોડવા ધમકાવી ખંડણી વસૂલતા ખંડણીખોરો વિરુદ્ધ સુરત પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે ઉધના પોલીસ અને સર્વેલન્સ ટીમે આવા એક ખંડણીખોર RTI કરનારની ધરપકડ કરી છે. આરોપી સામે ત્રણ ફરિયાદ દાખલ હતી. તે કલેક્ટર કચેરી અને પાલિકાની કચેરીમાં RTI કરી લોકોને ધમકી આપતો હતો.
છેલ્લા કેટલાક સમયથી સુરત શહેરમાં RTIના આધારે બિલ્ડરો અને સામાન્ય નાગરિકોને ધમકી આપી ખંડણી વસૂલવામાં આવી રહી હોવાની પોલીસને માહિતી મળી હતી, જેને વિરુદ્ધ surat police દ્વારા આવા લોકો વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ઉધના પોલીસે આવા જ એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી બાંધકામ સામે કલેક્ટર કચેરી અને સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન કચેરીમાં ખોટી હકીકત ઊભી કરીને અરજીઓ કરતો હતો. બાદમાં બિલ્ડર કે મકાન માલિકનો સંપર્ક કરી તેઓને ડરાવ્યા, ધમકાવ્યા પછી બાંધકામ તોડાવી દેશે તેવી ધમકી આપીને મોટી રકમ ખંડણી રૂપે વસૂલતો હતો. આ કાવતરાનો મુખ્ય સૂત્રધાર મનીષ નવીનભાઈ રાણા ઉર્ફે ઘંટીવાલાને ઉધના સર્વેલન્સ ટીમે ઝડપી લીધો છે. આરોપીએ અલગ અલગ ત્રણ ફરિયાદીઓ પાસેથી આ રીતે ખંડણી મેળવી હતી અને તેમની બાંધકામની કામગીરી રોકાવી દીધી હતી. સુરત કલેક્ટર કચેરી, જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણમાં તથા સુરત મહાનગરપાલિકાની ઉધના સાઉથ ઝોન ખાતે ખોટી ખોટી હકીકતો ઉપજાવી કાઢેલી અરજીઓ કરી બાંધકામ નહીં તોડવા બાબતે ખંડણી માંગી હતી. આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ત્રણ ગુના નોંધાયા છે. પ્રથમ ફરિયાદ આઈપીસી કલમ 384 ખંડણી, 506(2) જાનથી મારી નાખવાની ધમકી હેઠળ નોંધાઈ છે. બીજી ફરિયાદ આઈપીસી કલમ 384, 387 મોતની ધમકીથી ખંડણી વસૂલવી અને 506(2) હેઠળ નોંધાઈ છે. ત્રીજી ફરિયાદ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 308(2) અને 308(5) તથા 351(3) મુજબ ગુનો નોંધાયો છે.
હાલે મહેરબાન HM સાહેબ, DG સાહેબ અને CP સાહેબની સૂચના મુજબ અલગ અલગ સરકારી કચેરીઓમાં અરજીઓ કરી અને ખંડણી ઉઘરાવતા જે લોકો છે એમની વિરુદ્ધ એક મુહિમ ચાલી રહી છે surat police દ્વારા. આ મુહિમ હેઠળ હાલે એક વાત ધ્યાનમાં આવી હતી કે એક મનીષ નવીનભાઈ રાણા કરીને જે સો કોલ્ડ પત્રકાર છે, જેમનું સત્રમ ટાઈમ્સ નામનું પત્ર, મતલબ ન્યૂઝપેપર છે, એમના દ્વારા SMC south zone અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરી આ જે ફરિયાદીઓ છે એમના બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી ખંડણી માંગવામાં આવી રહી હતી.
સુરત કલેક્ટર કચેરીના સ્વાગત ફરિયાદ નિવારણ વિભાગ તથા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ પણ આવા ખંડણીખોરો સામે કાયદેસર પગલાં લેવા સૂચનાઓ આપી હતી. ઉધના પોલીસ અને સર્વેલન્સ ટીમે આવા ગુનાઓના અંતે કાર્યવાહી શરૂ કરી હતી અને સફળતા મેળવી હતી.